હાલો પ્રિય મિત્રો, અમે તમારા માટે રાજકોટ સિટીની અંદર સરસ મજાની એક પ્રોપર્ટીનો વિડીયો લઈને આવી ગયા છીએ અને તે પણ સારા લોકાલિટી, સારી લોકેશન સારું, તેમાં એક સરસ મજાનો અમે તમારા માટે tenament લઈને આવી ગયા છીએ. તો અમે તમને આ ટેનામેન્ટની વિઝિટ કરાવશું. તો તમે જોઈ રહ્યા છો, મોટું વિશાળ ફળિયું આપેલું છે. અહીંયા નાવાનું બાથરૂમ પણ આપેલું છે. જૂના બાંધકામમાં tenament છે. લોકાલિટી, પાડોશી સારા છે. અહીંયા ટોયલેટ બાથરૂમ આપેલું છે અને બહારથી સીડીવાળું આ tenament છે, જેથી કરીને બે ફેમિલી સાથે રહી શકે. ઉપર નીચે આ ટેનામેન્ટનું બાંધકામ છે અને આ પાર્કિંગ એરિયા પણ ફળિયામાં થઈ શકે છે. મોટું વિશાળ ફળિયું છે એટલે. અને પાણીનો દાર, આરએમસી લાઈન અને પાણીનો બોર ટાંકો પણ આપેલું છે. પાણીની કોઈ સમસ્યા જ નથી. અને આ છે મોટો વિશાળ હોલ આપેલો છે. હોલમાં પણ સોફા, સેટી આપણે આપણા પ્રમાણે બધું રાખી શકીએ છીએ. આપણા હોલનો સામાન બધો રાખી શકીએ છીએ તેવો સરસ મજાનો હોલ આપેલો છે. આ ટેનામેન્ટનું બાંધકામ છે. સાઠ વાર જગ્યામાં ટેનામેન્ટનું બાંધકામ છે. ઉપર નીચે આ ટેનામેન્ટનું બાંધકામ ને સાઠ વાર જગ્યામાં ટેનામેન્ટનું બાંધકામ છે. આ tenament આવેલું છે કોઠારિયા રોડ, રણુજા મંદિર પાસે, રાજકોટ. આ tenament આવેલું છે કોઠારિયા રોડ, રણુજા મંદિર પાસે, રાજકોટ. તમે આ અમારો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને કિંમતની પણ માહિતી મળી શકે છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ છે કિચન. કિચન પણ મોટું વિશાળ આપેલું છે. કિચનમાં બધી દિવાલમાં આરસ પથ્થરથી ફર્નિચર કામ કરેલું છે. તો તમે આ બધી ખાના બધી જ જગ્યાએ કરેલા છે. આરસ પથ્થરથી ફર્નિચર કામ કિચનનું કરેલું છે. આપણા કિચનનો બધો સામાન રાખી શકીએ તેવું સરસ મજાનું આ કિચન છે. તો તમે કિચનનો લુક જોઈ રહ્યા છો.
સારા લોકેશનમાં, પાડોશી સારા એવા એરિયામાં આ ટેનામેન્ટ છે. જો મિત્રો, તમારા સગા સંબંધીને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ આ રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી ગોતી રહ્યા હોય તો તેને આ પ્રોપર્ટીની વિઝિટ કરવા મળી શકે છે, તેના બજેટમાં પ્રોપર્ટી હોય તો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા નવા નવા વિડીયો એકાત્ર આવી અમારી ચેનલમાં આવે છે તો તમને તેના તે વિડીયો જોવા મળી શકે છે. આ કિચનનો લુક તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મોટું કિચન છે અને આ છે મોટો સરસ મજાનો રૂમ. આ સરસ મજાનો મોટો રૂમ છે અને આ ટેનામેન્ટ આવેલું છે કોઠારિયા રોડ, રણુજા મંદિર પાસે, રાજકોટ. લોકેશન પણ સારું, લોકાલિટી પણ સારી. આ ટેનામેન્ટની કિંમત છે માત્ર ને માત્ર ચોવીસ લાખ રૂપિયા. આ ટેનામેન્ટની કિંમત છે માત્ર ને માત્ર ચોવીસ લાખ રૂપિયા. અને આ છે આ હોલ, હોલની માથે છે આ અગાસીને પછી એક રૂમ આવે છે. તો ટેરેસ જોયું તમે અને આ છે મોટો વિશાળ હોલ. જો મિત્રો, તમે અમારા વિડીયોને લાઈક કરી દેજો, તો તમારા લાઈક કરવાથી અમને મોટિવેશન મળી શકે છે. તો આ જોઈ રહ્યા છો, મોટો વિશાળ હોલ છે, ઉપર નીચે બાંધકામ છે ટેનામેન્ટનું. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં.